તમારે શનિવારે આ 7 કામ કરવાથી બચવું જોઈએ, નહીં તો શનિદેવ ગુસ્સે થઈ જશે. જ્યોતિષ અને ધાર્મિક માન્યતાઓ અનુસાર શનિવાર શનિદેવને સમર્પિત છે. તેથી આ દિવસે શનિ મહારાજની પૂજા કરવામાં આવે છે. આ દિવસે શનિદેવના આશીર્વાદ મેળવવા માટે શનિ મંદિરમાં ભક્તોની ભીડ જામે છે. પરંતુ કેટલાક ખાસ કામ એવા છે જે શનિવારે ન કરવા જોઈએ. એવું કહેવાય છે કે આવા કામ કરવાથી શનિદેવ ગુસ્સે થઈ જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર 9 ગ્રહોમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. શનિને પણ પીડા આપનાર માનવામાં આવે છે, જેના કારણે દરેક વ્યક્તિ તેનાથી ડરે છે અને તેને પાપી ગ્રહ પણ માને છે, પરંતુ એવું બિલકુલ નથી. શનિદેવ માણસને તેના સારા અને ખરાબ કાર્યોના આધારે સજા આપે છે. જો તે સારા કાર્યો કરે છે તો તેની પ્રગતિના તમામ માર્ગો ખુલી જાય છે અને જો તે ખરાબ કાર્યો કરે છે તો તેને કોઈને કોઈ રીતે સજા અવશ્ય મળે છે. તો ચાલો જાણીએ શનિવારે કયા કામથી બચવું જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. શનિ પૂજાનું મહત્વ. શનિવારને શનિદેવની પૂજાનો દિવસ માનવામાં આવે છે. તેથી શનિવારે શનિદેવની પૂજા કરવી જોઈએ. જો તમને લાગે છે કે તમે શનિદેવની ખરાબ નજર હેઠળ છો અથવા તમારા જીવનમાં સમસ્યાઓ ચાલી રહી છે, જો ધનનો વ્યય વધી ગયો હોય કે ધનની આવક ઓછી થઈ ગઈ હોય, તો શનિવારે મંદિરમાં જઈને શનિદેવની પૂજા કરવાથી આ બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. શનિદેવને તલ અર્પણ કરીને બધાને વ્યક્તિને દુઃખમાંથી ચોક્કસ રાહત મળે છે. હિન્દુ ધર્મમાં શનિવાર ખૂબ જ ખાસ દિવસ છે. આના જેવું કંઈક કામ થઈ ગયું જે આપણે શનિવારે ભૂલથી પણ ન કરવું જોઈએ, નહીં તો શનિદેવ તમારાથી નારાજ થઈ શકે છે. કેટલીક એવી ભૂલો છે જે શનિદેવને નારાજ કરી શકે છે, કારણ કે શનિદેવને ખુશ રાખવા આપણા માટે ખૂબ જ જરૂરી છે. જ્યારે શનિદેવ ક્રોધિત થાય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. કાળો રંગ શનિદેવનું પ્રતીક છે.
તેથી શનિવારે કાળા રંગના કપડાં પહેરવા જોઈએ અને કોઈપણ કાળા પ્રાણી કે પક્ષીને ખોરાક ખવડાવવો જોઈએ. શનિવારે કરો આ 15 કામ. 1. વિભૂતિ, ભસ્મ અથવા લાલ ચંદન ધારણ કરો. 2. શનિવારે ભોજનમાં તેલ ટાળો. 3. ગુરુવાર પછી શનિવારને ક્ષમા માંગવાનો દિવસ પણ માનવામાં આવે છે. 4. દક્ષિણ પશ્ચિમ, પશ્ચિમ અને દક્ષિણ દિશામાં મુસાફરી કરી શકે છે. 5. શનિવાર એ મકાન બાંધકામ, તકનીકી કાર્ય, સર્જરી અથવા તપાસ શરૂ કરવા માટે યોગ્ય દિવસ છે. 6. શનિવાર પ્લાસ્ટિક, તેલ, પેટ્રોલ, લાકડું, સિમેન્ટ વગેરેની ખરીદી અને વેચાણનો દિવસ છે. 7. શનિવારે સ્નાન કર્યા બાદ શનિદેવની પૂજા કરવાનો સંકલ્પ લેવો જોઈએ અને પીપળના ઝાડને જળ ચઢાવવું જોઈએ અને તેની આસપાસ પ્રદક્ષિણા કરીને શનિદેવની પૂજા કરવી જોઈએ. આ પછી પીપળના ઝાડને કાચા કપાસથી 7 વાર વીંટાળવું જોઈએ. આ સિવાય શનિવારે સાંજે પીપળના ઝાડને જળ અર્પિત કરો અને તલના તેલનો દીવો કરો. ઓછામાં ઓછા 11 શનિવાર આ કરો. 8. ભૈરવ મહારાજની પૂજા કરો. શનિવારે કોઈપણ ભૈરવ મંદિરમાં જઈને દારૂ ચડાવો. 9. દરરોજ કાગડાને રોટલી ખવડાવો. ખાસ કરીને શનિવારે કાગડાને રોટલી અથવા જે કંઈ ખાઈ શકે તે ખવડાવો. 10. ઘરમાં શમીનું ઝાડ વાવો અને તેની નિયમિત પૂજા કરો. તેનાથી તમારા ઘરમાંથી વાસ્તુ દોષો તો દૂર થશે જ, પરંતુ શનિદેવની કૃપા પણ સુનિશ્ચિત થશે. તેવી જ રીતે જો તમે શમીના ઝાડના મૂળને કાળા કપડામાં બાંધીને તમારા જમણા હાથ પર ધારણ કરશો તો શનિદેવ તમને નુકસાન નહીં પહોંચાડે. તેના બદલે તે પ્રગતિમાં મદદ કરશે. 11. શનિ મહારાજ દર શનિવારે પીપળના ઝાડમાં વાસ કરે છે. આ દિવસે શનિદેવને પાણીમાં સાકર અને કાળા તલ ભેળવીને પીપળાના મૂળમાં અર્પણ કરીને 3 પરિક્રમા કરવાથી પ્રસન્ન થાય છે. શનિવારના દિવસે અડદની દાળની ખીચડી ખાવાથી શનિ દોષના કારણે થતા કષ્ટો પણ ઓછા થાય છે. 12. અંધ, અપંગ, નોકર અને સફાઈ કામદારો પ્રત્યે દયાળુ બનો અને તેમને કોઈપણ રીતે મદદ કરશો નહીં. દાનમાં રૂપિયા જો શક્ય હોય તો પગરખા દાન કરો. 13. શનિવારે કાંસાના વાસણમાં સરસવનું તેલ અને સિક્કા રૂપિયા મૂકો, તેમાં તમારું પ્રતિબિંબ જુઓ અને પૂછનાર વ્યક્તિને તેલ આપો અથવા શનિવારે એક વાટકી તેલ લઈને શનિ મંદિરમાં આવો. આ ઉપાય ઓછામાં ઓછા 5 શનિવાર સુધી કરશો તો શનિની પીડા ઓછી થશે અને શનિદેવની કૃપા મળવા લાગશે. 14. ભગવાન હનુમાનની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે.
હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો. શનિની ખરાબ નજર તમારા પર ક્યારેય નહીં પડે. આ દિવસે તમારી ક્ષમતા મુજબ હનુમાનજીને મીઠાઈનો પ્રસાદ ચઢાવો. સુંદરકાંડનો પાઠ કરવાથી પણ વિશેષ લાભ થાય છે. 15. પીપળાના પાનની માળા બનાવીને તેને શનિ મંદિરમાં અર્પણ કરવાથી અને શનિદેવની પ્રાર્થના કરવાથી તમારી પરેશાનીઓ અને કોર્ટ સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. શનિવારે શું ન કરવું? 1. શનિવારે માંસ અને દારૂનું સેવન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શનિદેવની નજરમાં અયોગ્ય અને પાપપૂર્ણ કૃત્ય છે. જે વ્યક્તિ આવું કરે છે તેને શનિદેવ ચોક્કસપણે સજા આપે છે. 2. એવું માનવામાં આવે છે કે શનિવારે દૂધ અને દહીંનું સેવન કરવાથી બચવું જોઈએ. જો દૂધ પીવું જરૂરી હોય તો તેમાં થોડી હળદર કે ગોળ નાખીને પીવો. આ સિવાય આ દિવસે ક્યારેય કેરીનું અથાણું ન ખાવું, કારણ કે તે ખાટી અને કઠોર છે. શનિદેવને તે બિલકુલ પસંદ નથી, તેથી શનિવારે તેને ખાવાનું ટાળો. આ સિવાય આ દિવસે લાલ મરચું પણ ન ખાવું જોઈએ, કારણ કે તેને મંગળ અને સૂર્યનું પ્રતીક માનવામાં આવે છે. બંને ગ્રહો શનિના વિરોધી છે. તેથી લાલ મરચું ખાવાથી વ્યક્તિને શનિના પ્રકોપનો સામનો કરવો પડી શકે છે. 3. પૂર્વ, ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશામાં મુસાફરી કરવાની મનાઈ છે. ખાસ કરીને પૂર્વ દિશામાં મુસાફરી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આ દિવસે પૂર્વ દિશામાં દિશાહીનતા હોય છે. જો જરૂરી હોય તો આ દિવસે આદુ ખાવું જોઈએ અને પૂર્વ દિશામાં યાત્રા કરવી જોઈએ. આ પહેલા 5 ડગલા પાછળ ચાલવું જોઈએ. 4. એવું માનવામાં આવે છે કે શનિવારના દિવસે પુરુષોએ તેમના સાસરિયાના ઘરે ન જવું જોઈએ. આ કારણે સાસરિયા સાથેના સંબંધોમાં બગાડ થવાની સંભાવના છે અને પતિ પત્નીના સંબંધોમાં તિરાડ પણ આવી શકે છે. 5. શનિવારના દિવસે ભૂલથી પણ કોઈ નબળા કે અસહાય વ્યક્તિનું અપમાન કે દુઃખ ન આપવું જોઈએ. આ સિવાય ગરીબ, મહિલા, સફાઈ કામદાર, વિકલાંગ વગેરેનું અપમાન ન કરવું જોઈએ. જો તમે શનિવારે આ કરો છો તો શનિદેવની નજરમાં તમે કોઈ પાપમાં સહભાગી બની શકો છો અને શનિદેવ આવા વ્યક્તિને સખત સજા આપે છે. 6. શનિવારે વાળ કાપવા અને નખ કાપવા પર પણ પ્રતિબંધ છે. આવું કરવાથી શનિદેવ પણ ગુસ્સે થઈ શકે છે. આ સિવાય કેટલાક લોકોને નિયમિતપણે વાળ ધોવાની આદત હોય છે.
તે થાય છે. પરંતુ લોકોએ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે શનિવારે ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ. ખાસ કરીને સ્ત્રીઓ, આ દિવસે વાળ ધોવાથી ઘર પર ખરાબ અસર પડે છે. 7. શનિવારનો દિવસ ભગવાન શનિદેવની પૂજા માટે સમર્પિત છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે તેમની સામે તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ સિવાય શનિવારે સરસવના તેલનું દાન પણ કરવામાં આવે છે. શનિવારે તેલનું દાન કરવું ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ આ દિવસે બજારમાંથી સરસવનું તેલ ન ખરીદવું જોઈએ. જે વ્યક્તિ શનિવારે સરસવનું તેલ ખરીદે છે તેના જીવનમાં દરેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે.